નમસ્કાર આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર સૌ પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર જામનગરમાં પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે દેવભૂમિ દ્વારકા સિગ્નેચર બ્રિજ નું ઉદઘાટન કરશે કાનૂની જંગ બાદ હાઈકોર્ટના આદેશથી રાજકોટ કોંગ્રેસને બે કોર્પોરેટર પરત મળ્યા આગામી દિવસોમાં રાજકોટ રેસકોર્સ ખાતેથી પીએમ મોદી દ્વારા અનેક વિકાસ કાર્યોનું ખાત મુહૂર્ત તૈયાર યોશન હવે જોઈએ સમાચારો વિસ્તાર ગીર સોમનાથ જિલ્લા અને રાજ્યને અનોખો રાહ ચિંતું તું આદરી ગામ કે જ્યાં આજે ગૌરવ ભર્યા અને મહિલા સશક્તિકરણના ઉદાહરણ રૂપ વીસમાં સમૂહ લગ્ન યોજાયા આ વીસમાં સમૂહ લગ્નમાં તેત્રીસ નવ દંપતીઓ જોડાયા છે જેમાં ઓગણીસ દીકરીઓ સરકારી નોકરી કરનારીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા છે અહીં અમીર ગરીબની ભેદરેખા હજારો લોકોમાં જોવા મળતી નથી સમૂહ લગ્નમાં જોડાનાર લોકો દેખા દેખી છોડી પોતાનો પૈસો દીકરા દીકરીના શિક્ષણ પાછળ વાપરે છે આજે ચોમેર જ્યાં જોઈએ ત્યાં દીકરા કે દીકરીના લગ્નમાં પરિવારજનો ભારે માત્રામાં ખર્ચ કરતા જોવા મળી રહ્યા છે અને દેખા દેખીના યુગમાં કંઈક નવું કરવા પૈસો વાપરતા નજરે પડે છે ત્યારે વેડાવડક નજીકનું આદરી ગામ લોકોને નવો રાહ ચીંધી રહ્યું છે છેલ્લા વીસ વર્ષથી આદરી ગામે સમૂહ લગ્ન યોજાય છે પરંતુ આ સમૂહ લગ્નમાં અનોખો હેતુ જોવા મળે છે એવા ભરતસિંહ યાદવ આયર સમાજ આદરી દ્વારા આ વિશ્વ સમૂહ લગ્ન છે અને વિશ્વ સમૂહ લગ્નમાં આજે તેત્રીસ નવ દંપતીઓ જોડાયેલા છે આય સમાજ આદરીનો હેતુ ફક્ત આહિર સમાજમાં નહીં પણ દરેક સમાજને પણ આદરી એક રાહ ચિંતુ ગામ છે અને આદરી આર સમાજ વર્ષોથી દીકરીઓ સમૂહમાં મહાકાળી ધામ જેને અમે કહીએ છીએ એના સાનિધ્યમાં આ વિશ્વ સમૂહ ઉજવી રહ્યા છે ત્યારે ખર્ચા બચવાનું કારણ કરતા સમાજની અંદર એકતા રીયે સાથે સમૂહ ભોજન લીએ અને આખો મેળાવડો આપ જોઈ રહ્યા છો કે હવડા પટાંગણની અંદર હજારોની મેદની આજે અહીં હાજર છે જેમ જેમ વર્ષો જતા જાય છે એમ આમાં ઉત્સાહમાં ખૂબ વધારો થતો જાય છે અને ટીવીના માધ્યમથી મારે આપને આજે કેવું છે કે જ્યારે અમે ઓગણીસ વર્ષ પહેલાં લગ્ન શરૂ કર્યા ત્યારે આ તેત્રીસ દીકરીઓ છે કદાચ એક વર્ષથી ચાર વરસની હશે અને ત્યારે અમે પહેલી મારા ભાષણમાં મેં વાત કરેલી કે ભાઈ

એ ખરેખર આપણા પરિવાર અને ગરીબ માણસો કે તાવંગર હોય દરેક સમાજમાં સમૂહમાં જોડાવવું જોઈએ અને આજની સમૂહ લગ્ન કે હજારોની મેદની વર્ષો થી આવે છે અને જાય છે પણ મહાકાળીની એવડી કૃપા છે અમારા ઉપર કે વર્ષોથી લગ્ન કરીએ છે પણ આ જગ્યા ની અંદર કોઈ બી અનિચ્છ બનાવ ક્યારેય નથી બન્યો અને ખુબ માતાજી ધ્યાન રાખે છે એનો અમને વધારે આનંદ છે

કોઈ આપીને કરજો આપીને જવો નથી પણ એ પૈસા જે બચે છે દીકરા દીકરીઓના શિક્ષણમાં ને સામાજિક કાર્યોમાં વાપરવા છે એ તવંગર ઈચ્છે છે ગરીબ એમ ઈચ્છે છે કે અમે તવંગરની ની સજોડે સાથે રહી અને અમે લગ્ન કરીએ છીએ એટલે એનો અમને ખૂબ આનંદ છે અને એક વ્યસ્તના ભાગ રૂપે હું તો અહીંયા એક નિમિત્ત છું પણ મારા આહિત સમાજ આદરીને હું અહીંયાથી એટલી યાદ કરીશ કે ખૂબ અમને સહકાર આપે છે હજારો લોકો બે દિવસ થી અહિયાં મહેનત કરીને સફળ કરે છે ત્યારે અમારા આહિર સમાજ ગૌશાળા ટ્રસ્ટ અમારી ગ્રામ પંચાયત દરેક યુવાનો ખુબ મહેનત કરે છે ત્યારે બધાને હું અહીંથી ખુબ ધન્યવાદ આપું છું બધાનો ખુબ આભાર માનું છું